જય હિન્દ. Gujarati Study and Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોઈએ કે ધોરણ અગિયાર છે મિત્રો, વિષય મિત્રો સમાજશાસ્ત્ર છે અને સમાજશાસ્ત્ર વિષયની અંદર મિત્રો જે અત્યારે તારીખ આઠ તારીખની આસપાસ મિત્રો જે વાર્ષિક પરીક્ષા આવી રહી છે બે હજાર ચોવીસની, તો એ વાર્ષિક પરીક્ષા મિત્રો માટે તમારી સમક્ષ મિત્રો આપણે વિભાગ જે બી પૂછાય છે, તો વિભાગ બીની અંદર મિત્રો એક વાક્યમાં આન્સર આપો એવા પ્રશ્નો પૂછાય છે, તો એવા પ્રશ્નો તમારી સમક્ષ આપણે લઈને આવે છે કે જે વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. અને આજે મિત્રો જે આ ભાગ છે એ ભાગ નંબર સાતમા નંબરનો વીડિયો છે એક વાક્યના પ્રશ્નનો. દરરોજ આપણે ત્રીસ પ્રશ્નો મૂકીએ છીએ, તો વીડિયો પૂરેપૂરો જોજો, જે તમને પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી નીવડશે. તો શરૂઆત કરીએ આપણે વિડીયોની. પ્રશ્ન એક તમારી સમક્ષ આજનો જો પ્રશ્ન છે કે બાળકો તેમના નિકટવર્તી મિત્ર જૂથ પાસેથી શું શીખે છે? તો બાળકો તેમના નિકટવર્તી જૂથ મિત્ર જૂથ પાસેથી વાતચીત, શિસ્ત, વર્તન, નિયમો, ધોરણો એ બધી બાબતો શીખે છે. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ કે શાળા જે છે શાળા બાળકને સમાજની કઈ બાબતોનો પરિચય કરાવે છે? તો શાળા બાળકને સમાજની અર્થવ્યવસ્થા, રાજ્ય વ્યવસ્થા, સમાજ વ્યવસ્થા અને અગત્યની સામાજિક સમસ્યાઓનો પરિચય કરાવે છે. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ કે શાળા બાળકમાં કઈ પ્રેરણા જાગૃત કરે છે? તો શાળા બાળકમાં સિદ્ધિની પ્રેરણા, કઈ સિદ્ધિની પ્રેરણા જાગૃત કરે છે. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે આધુનિક ઔદ્યોગિક સમાજમાં શહેરોમાં પુરુષો અને મહિલાઓમાં સામાજિકરણ ઝડપથી સાથે થાય છે. તો આધુનિક ઔદ્યોગિક સમાજમાં શિક્ષણ તથા વિજ્ઞાનના વિકાસના કારણે શહેરોમાં પુરુષો અને મહિલાઓમાં સામાજિકરણની ઝડપી થાય છે. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ, વિભક્ત કુટુંબ એટલે શું? વિભક્ત કુટુંબ એટલે શું? તો વિભક્ત કુટુંબમાં વિભક્ત કુટુંબમાં પતિ પત્ની અને તેમના અપરિણિત સંતાનોનો સમાવેશ થાય છે અને કુટુંબ જીવનના તમામ નિર્ણયો સર્વસંમતિથી લેવામાં આવે છે. પ્રશ્ન આપણે આગળ જોઈએ, માતૃસત્તા શું પ્રશ્ન? માતૃસત્તા કુટુંબમાં વંશની ગણતરી કોના નામથી થાય છે? તો માતૃસત્તા કુટુંબમાં વંશની ગણતરી માતાના નામથી થાય છે. કોના નામથી? માતાના નામથી થાય છે. પ્રશ્ન આપણે જોઈએ, એક સાથી લગ્ન પ્રથા એટલે શું? એક સાથી લગ્ન પ્રથા એટલે શું? તો જોઈએ કે એક સાથી લગ્ન પ્રથામાં મહિલા અથવા પુરુષ કોઈ એક સમય કોઈ એક સમય એક જ પુરુષ અથવા તો એક જ મહિલા સાથે લગ્ન સંબંધી જોડાયેલા હોય લગ્ન સંબંધી જોડાયેલા હોય છે અને આ લગ્ન પ્રકારમાં કોઈ પણ પરિણીત મહિલા અથવા પરિણીત પુરુષને એક જ સમયે એક જ પતિ અથવા એક જ પત્ની હોય છે અને વિશ્વના મોટાભાગના સમાજમાં આ પ્રકારના લગ્ન સંબંધો અસ્તિત્વ ધરાવે છે અને સર્વસ્વીકૃત પણ છે, જેને એક સાથે લગ્ન પ્રથા કહી શકાય.
જોઈએ પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ કે સમલોમ કયો સમલોમ લગ્ન એટલે શું? તો પોતાના સમકક્ષ અથવા પોતાના જ જૂથ કે જ્ઞાતિમાંથી પતિ પત્ની લગ્ન સંબંધી જોડાય ત્યારે તેને સમલોમ લગ્ન પ્રથા કહી શકાય. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ કે સમાજમાં કઈ કઈ સમાજમાં કઈ કઈ સામાજિક સંસ્થાઓ છે? તો સમાજમાં લગ્ન, કુટુંબ, જ્ઞાતિ, વર્ગ વગેરે સામાજિક સંસ્થાઓ છે. પ્રશ્ન જોઈએ આપણે આગળ કે રાજકીય સંસ્થાના પ્રતીક કયા છે? તો રાષ્ટ્રગીત અને રાષ્ટ્રધ્વજ, રાષ્ટ્રગીત અને રાષ્ટ્રધ્વજ એ રાજકીય સંસ્થાના પ્રતીક છે. પ્રશ્ન આપણે ચર્ચા કરીએ કે વિચારસરણી શેનો સમૂહ છે? તો વિચારસરણી એ વિચારો, માન્યતાઓ અને ધોરણોનો સમૂહ છે. વિચારસરણી શું વ્યક્ત કરે છે? તો જોઈએ આપણે કે વિચારસરણી એ સામાજિક સંસ્થાની મૂળભૂત માન્યતાઓ અને વિચારો વ્યક્ત કરે છે. પ્રશ્ન આપણે ચર્ચા કરીએ કે કુટુંબ કઈ રીતે અસ્તિત્વમાં આવે છે? તો કુટુંબ જૂથ લગ્ન, લોહી અથવા તો દત્તકના સંબંધો દ્વારા અસ્તિત્વમાં આવે છે. જે પ્રશ્ન આપણે ચર્ચા કરીએ, શું છે પ્રશ્ન કે કિંગ્સલે ડેવિસના મતે કુટુંબ એટલે શું? તો કિંગ્સલે ડેવિસના મતે કુટુંબ એટલે એક એવું સામાજિક જૂથ કે જેના સભ્યો પ્રજનન પ્રક્રિયા દ્વારા એકબીજા સાથે જોડાયેલા હોય છે. પ્રશ્ન જોઈએ આપણે આગળ ચર્ચા કરીએ કે કુટુંબ કયા ત્રણ હેતુઓ માટે ઉદ્ભવ્યું છે? તો કુટુંબ જાતીય ઈચ્છાની પરિપૂર્તિ, વંશવૃદ્ધિ અને સહજીવનથી થતી સતન સંતતિની સંભાળ અને ઉછેર એમ ત્રણ હેતુઓ માટે ઉદ્ભવેલું છે. પ્રશ્ન આપણે ચર્ચા કરીએ કે કુટુંબના પ્રકારો કયા આધારે નક્કી કરવામાં આવે છે? તો કુટુંબના પ્રકારો વંશ, સત્તા, સ્થાન અને સહનિવાસના આધારે નક્કી કરવામાં આવે છે. માતૃસત્તા કુટુંબ એટલે શું? માતૃસત્તા કુટુંબ એટલે શું? તો જે કુટુંબમાં સર્વસત્તા માતા કે પત્નીમાં કેન્દ્રિત થયેલી હોય તેને અથવા તેવા કુટુંબને માતૃસત્તા કુટુંબ કહેવાય છે. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ, પિતૃસત્તા કુટુંબ એટલે શું? તો જે કુટુંબમાં સર્વસત્તા પિતા કે પતિમાં કેન્દ્રિત થયેલી હોય તેવા કુટુંબને પિતૃસત્તા કુટુંબ કહેવાય છે. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ, સંયુક્ત કુટુંબ કોને કહેવાય? તો સંયુક્ત કુટુંબ એ એક અમુક ચોક્કસ પ્રકારના રક્ત સંબંધો ધરાવતી વ્યક્તિઓનું બનેલું જૂથ છે. તેઓ સામાન્ય રીતે સહનિવાસ કરે છે અને એક જ રસોડે જમે છે, સહિયારી મિલકત ધરાવે છે અને ધાર્મિક વિધિમાં સમાન રીતે ભાગ લે છે. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ, કયા પરિબળોના પરિણામે કુટુંબ સંસ્થામાં પરિવર્તનો આવ્યા છે? તો ઔદ્યોગિકરણ, શહેરીકરણ, શિક્ષણ અને સંચાર માધ્યમોના પરિણામે કુટુંબ સંસ્થામાં પરિવર્તનો આવ્યા છે. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ, જોન્સનના મતે લગ્ન એટલે શું? તો જોન્સનના મતે લગ્ન એ એક એવું આવશ્યક તત્વ છે જેમાં મહિલા અને પુરુષ એક સ્થાયી સંબંધમાં પ્રવેશીને પોતાનું સામાજિક સ્થાન ગુમાવ્યા વગર બાળકો જન્મ આપવાની સામાજિક અનુમતિ મેળવે છે. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ. લગ્નના ઉદ્દેશ્યો જણાવવાના છે. તો લગ્ન મિત્રો ચાર ઉદ્દેશ્યો છે. કયા કયા? તો ધાર્મિક ફરજોનું પાલન કરવું, સંતતિ પ્રાપ્તિ, જાતીય સંતોષ અને ગૃહ નિવાસ, આ ચાર ઉદ્દેશ્યો છે. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ. લગ્નના પ્રકારો કયા આધારે નક્કી થાય છે? તો લગ્નના પ્રકારો પતિ કે પત્નીની સંખ્યાના આધારે નક્કી થાય છે. લગ્નના મુખ્ય બે પ્રકારો કયા કયા છે? તો લગ્ન લગ્નના મુખ્ય બે પ્રકારો આ પ્રમાણે છે. એક સાથી લગ્ન અને બહુસાથી લગ્ન, આ બે પ્રકારો પડે છે. બહુસાથી લગ્ન કોને કહી શકાય? તો લગ્ન સંબંધી જોડાનાર મહિલા કે પુરુષના કોઈ એક પક્ષે અથવા એક કરતાં વધારે સંખ્યા હોય ત્યારે તેને બહુસાથી લગ્ન કહી શકાય. પ્રશ્ન આપણે ચર્ચા કરીએ. જેઠવટુ એટલે શું? તો પતિના અવસાન બાદ પત્ની પોતાના મૃત પતિના મોટા ભાઈ સાથે એટલે કે જેઠ સાથે પુનર્લગ્ન કરી શકે તેવી પ્રથાને જેઠવટુ કહે છે. સાડીવટુ એટલે શું? તો પત્નીના અવસાન બાદ પતિ પોતાની મૃત પત્નીની બહેન સાથે એટલે કે સાડી સાથે પુનર્લગ્ન કરી શકે એવી પ્રથાને સાડીવટુ કહેવામાં આવે છે. પ્રશ્ન આપણે છે કે પિતરાઈ પિતરાઈ લગ્ન કોને કહેવાય? તો વ્યક્તિના પિતા પક્ષે કાકા કે ફોઈના સંતાનો અથવા માતાના પક્ષે મામા કે માસીના સંતાનોને લગ્નમાં પ્રથમ પસંદગી આપવાના રિવાજોને પિતરાઈ લગ્ન કહેવામાં આવે છે. લગ્ન જીવન શું છે? પ્રશ્ન જુઓ કે લગ્ન જીવન સાથીની લગ્નમાં જીવન સાથીની પસંદગીના ક્ષેત્રને નિયંત્રિત કરતા કયા સામાજિક ધોરણો પ્રવર્તે છે? તો લગ્નમાં જીવનસાથી પસંદગીના ક્ષેત્રમાં નિયંત્રિત કરતા સામાજિક ધોરણો આ પ્રમાણે છે. જો કયા કયા છે? તો પહેલું છે અંતર્લગ્ન, બહિર્લગ્ન અને ત્રીજું છે સમલોગ્ન, સમલોમ, અનુલોમ અને પ્રતિલોમ લગ્ન. આ ત્રણ પ્રકારના ભાગ પડે છે. અને આ વિડીયો છેલ્લો પ્રશ્ન જોઈએ આપણે. જો શું છે પ્રશ્ન? તો પ્રશ્ન છે કે અંતર્લગ્નના ધોરણો એટલે શું? તો મહિલા અને પુરુષ માટે ચોક્કસ સમૂહ કે વર્તુળમાંથી જીવનસાથીની પસંદગી માટેના જે ધોરણો પ્રવર્તતા હોય તેને અંતર્લગ્ન ધોરણો કહેવામાં આવે છે. તો મિત્રો, અહીંયા આપણે જ્યાં ત્રીસ પ્રશ્નો વિડીયો છે આપણે સંપૂર્ણપણે પૂરો કરીએ છીએ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય, પસંદ આવ્યો હોય, યુઝફુલ લાગ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રો વિડીયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ઓન Gujarati Study and Education ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી છે. મારા વિડીયોને પહેલાંથી છેલ્લા સુધી જોવા માટે તમારા દરેકે દરેક મિત્રોનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત.